અમરેલી જિલ્લાના જાફરાબાદમાં તાલુકા કક્ષાનો કૃષિ મહોત્સવ યોજાયો હતો, જેમાં કૃષિ પ્રદર્શન અને પ્રાકૃતિક ખેતી તથા અન્ય વિભાગના સ્ટોલ જોવા મળ્યા હતા. તો જાફરાબાદમાં તાલુકા કક્ષાનું આયોજન નગરપાલિકાના ટાઉન હોલ ખાતે કરાયું હતું, જેમાં અમરેલી, ધારી, જુનાગઢ સહિતના કૃષિ વૈજ્ઞાનિક દ્વારા ખેડૂતોને ખેતી વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને ઓર્ગેનિક ખેતી કરવા માટે જણાવ્યું હતું.
દ્વારા કૃષિ મહોત્સવ વિકાસ સપ્તાહ તરીકે આજે ઉજવણી જાફરાબાદ તાલુકાના જાફરાબાદ શહેરમાં થઈ રહેલી હોય. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયતના પ્રમુખ, અમારા જિલ્લા પંચાયતના કારોબારી સભ્ય, નગરપાલિકા પ્રમુખ, અધિકારીગણ, અધિકારીઓ, પદાધિકારીઓ બધાની ઉપસ્થિતિમાં કહેવાય કે ગુજરાત સરકાર દ્વારા ખૂબ જ સારા એવા ઇનિશિયેટિવ, એમાં અમારે જાફરાબાદ તાલુકાની તો બે વસ્તુ બહુ પ્રખ્યાત છે. એક તો અમારો જાફરાબાદ બાબરકોટનો બાજરો અને જાફરાબાદી ભેંસ. એટલે અમે તો ખૂબ સહભાગી છે કે અમારા તાલુકાની આ બે જગ્યાએ ગ્લોબલ વસ્તુ છે, આને પ્રમોટ કરવા માટે, ખેડૂતોના હિત માટે ખૂબ હમણાં સબસિડાઇઝ ટ્રેક્ટર હોય, પંપ હોય, ડીપ ઇરિગેશનના સાધનો હમણાં ચેક વિતરણ કર્યા હતા. ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ખેડૂતો ઉપસ્થિત થયા બધા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ખેતીવાડી અધિકારીઓ, પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રીઓ, અમારા મામલતદાર શ્રી, ટીડીઓ શ્રી બધાના પ્રયત્નોથી આજના દિવસે અમે માનનીય મુખ્યમંત્રી શ્રી, અમારા કૃષિ મંત્રી શ્રીનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનીએ છીએ.
ઇમરાન શેખ સાથે CHAKRAWAT NEWS, Amreli.